જય સ્વામિનારાયણ સપા.
જય સ્વામિનારાયણ.
પાણી ભરાઈ ગયું ને?
ભૂલાઈ ગયું જોઈએ.
તો ભાઈ આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ થાય છે ને?
હા.
સ્વાગત કરીએ બધાયનું.
હા.
તો તમારા બધાનું સ્વાગત છે. ચાલો ફટાફટ હવે ચા પાણી પી લઈએ. સો ફ્રેન્ડ, સાડા આઠ વાગ્યા છે ને નાસ્તો તૈયાર છે. તો ગરમા ગરમ ગાંઠિયા છે મસ્ત. આજ તો જમાવટ છે નાસ્તામાં.
આ તો કાંઈ ઘટે નહીં,
ભાઈ કઢી છે, હાથ લ્યો, મસ્ત કઢી છે, ગાજરનો સંભારો, મરચાં, ગરમ ભાખરી સાથે ચા.
કાંઈ ઘટે.
તો રાખો ને જેવો છો. ચાલો ફટાફટ મસ્ત અમે પપ્પા સાથે નાસ્તો કરવા. હાલો અમે પપ્પા બેસી જાઓ. હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારા બધાનું ફરી એક વખત. તો દોઢ વાગ્યો છે અને આજે હું બહુ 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 જ ખુશ છું, કારણ કે જે કામ મારે બગસરા કરવાનું હતું એ અહીંયા મારે થઈ ગયું. મેં તમને કીધું કે મારે બહારગામ જવાનું છે તો બગસરા જવાનું હતું, પણ એ છોકરાનું કહ્યું માન્યું કે મમ્મી અહીંયા જોઈ જોઈ અહીંયા થઈ જશે. તો અમે આજે નો ગયા અને બેંકે ગયા તો એ કામ મારે અહીંયા જ પતી ગયું. તો બહુ જ ખુશ છું. ક્યારેક ક્યારેક આપણને ખબર ન પડે ને છોકરાઓને ખબર પડે તો એ લોકોની વાતે મનાય. તો બસ એ વાત માયના અને ગયા તો કામ થઈ ગયું. અને ચાલો રસોઈ શું કહે છે, મોડું થઈ ગયું આજે બહુ જ, કારણ કે સાડા બાર પછી તો અમે આવ્યા. ચાલો બતાવું. ઘરમાં કાંદા અને બટેટા પડ્યા હતા તો મસ્ત કાંદા બટેટાનું શાક કરી નાખ્યું છે. અને અહીંયા મૂકી છે ખીચડી, મસ્ત ધીમા તાપે ધીમે ધીમે ચડે છે, એનું કામ કરે છે. અને ઉમેશ પપ્પા પીવે છે ચા. જોવા તો દો, દૂધ ઓલું પડ્યું હતું તો માથું ચડ્યું હતું, ચા કરી નાખી. અને આજે અમે ઓલા હા દોઢસો ફૂટ રિંગ રોડ ત્યાં ગયા હતા. આજે ફોન લઈ જતા ભૂલી ગઈ, મને છેલ્લે એટલો અફસોસ થયો. એટલા મસ્ત ઝાડવા આ તે ને બધું ટ્રાફિક ને એટલું સરસ હતું, પણ ભૂલી ગઈ લઈ જતા. ચાલો ખીચડી થાય ત્યાં સુધીમાં ઝાડુ કાઢવાનું છે, કાઢી લઉં. તો ફ્રેન્ડ્સ, કચરાનો ટેમ્પો ભરવા આવ્યો તો કચરો ભરી જાય, ડસ્ટબિન બધા ખાલી કરી નાખે. છોકરાઓ પણ રમે છે. ચાલો અહીંયા મારી માલગાડી પડી છે. સો પોણા ચાર થવા આવ્યા છે. દેખો ના દેખો ના, તો સુતા જોઈ. દેખો ના દેખો ના, સબ કામ બાકી પડા હે. પૌને ચાર બજે ફિર ભી જસ્ટ હમ હમ જમીને થોડીક વાર થઈ ઊભા થયા. તો હજી વાસણ ઉટકવાનું છે, કિચન સાફ કરવાનું છે, ઝાડુ પોતાય બાકી છે. દેખો ના દેખો ના, मैंने यहाँ पे પાણી ले लिया है પોછા કરને કે લીએ, તો ફટાફટ પોછા કર લૂં મેં. અને ચા પણ મૂકવાની છે. થયા છે પાંચ, તો બહુ આજે મોડું થઈ ગયું છે. આજે હમણાં સૂઈને ઉઠ્યા જ છે.
પંખો ચાલુ કરતા.
કરી દો આગળ. ચાલો ફટાફટ પોતા માર દઉં. દેખો ના ફ્રેન્ડ્સ, હવે સો ફ્રેન્ડ્સ હવે મારે છેલ્લું રસોડામાં પોતું બાકી છે, તો હું એ કરી લઉં ફટાફટ. અને છોકરાઓ અહીંયા મસ્તીના રમે છે ઢીંગલાવ. અને બુઝો અહીંયા બિચારો મૂંઝાઈને બેઠો છે, કોને ખબર શું એને દુઃખ આવી પડ્યા છે. બુઝો તો બસ આ રૂમમાં પોતું થઈ ગયું છે ને અહીંયા હવે આ બધે કરવું છે. ફટાફટ મારું પોતું કરી લઉં.
આ જોશે હવે બચકે જ હવે બહુ પૂતક કર્યા.
ભાઈ મને ચોખ્ખું તો બહુ ગમે કે મસ્ત લાગે છે, લાગે બસ અંદર બધું થઈ ગયું, બધી ટાઈલ્સ ધોવાઈ ગઈ, ખાચે ઓલા છોકરાની શેટી આગળ રહી ગઈ, એ હવે કાલે વાત. બાકી બધે પોતા થઈ ગયા. છેલ્લે એક રસોડું રહ્યું છે તો ફટાફટ બધે પોતા મારી લઉં અને અહીંયા નીચે મારું કિચન તમારું સાફ થઈ ગયું છે. બસ આટલું જ કામ રહ્યું છે, પછી આપણે મળીએ. જોઈ સો પોણા છ માં પાંચ મિનિટમાં આપણું બધું કામ ડન થઈ ગયું છે, ટકાટક. હવે હું ઘડીક ફોન જોઉં. વાહ, કારું બાકી એમ મસ્ત નીકળે છે. મારા તુલસી મામા નવા નવા કોટા થોડાક ફૂટે છે. સાડા છ થયા છે અને મને બહુ મોટી ભૂખ લાગી છે અને મેં નાનો એવો વાટકો ચેવડાનો ભરી લીધો છે. તો ચાલો બધા નાસ્તો કરવા. દેખો ના ઉમેશ આપા ક્યાં લાયે હે બે સમોસાના પેકેટ.
આઠસો ચાલીસ છે
આજ મને બહુ મન થયું પણ લેવાના રહી ગયા હતા. તો એ બે સમોસાના પેકેટ છે, અડદની દાળ ઢોકળાનું દળાવું છે, આ ચોકલેટ છે એસિડિટી કે ને બીપી છે એટલે ખાવા, મગની દાળ છે, રવો છે કારણ કે રવો થોડો કરવો છે અને ઢોકળા ખાવાનું મન થયું છે અને કોલગેટ થઈ રહી હતી એટલે કોલગેટ પણ લેતા આવ્યા છે. કેવી છે ચોકલેટ? ખાટી મીઠી છે?
આવી હવે.
વાહ, દેખાય છે સરસ. ખાઈ જો તો કેવી છે? ગળી છે?
માપે છે, બહુ ગઈ નહીં, માપે છે,
ગળીનું ભાઈ ખાટી મીઠી હોય ને તો મજા આવે.
માપે છે.
તો ફ્રેન્ડ્સ, માતાજીના દિયાબત્તી થાય છે તો પગે લાગી લેજો બધા. જય માતાજી. સો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે, કિચન મસ્ત સાફ થઈ ગયું છે, વાસણ બાકી છે, બે ચાર ચડાવવાના છે, ચડાવી લઉં અને ઝાડુ કાઢવાનું કાઢી લઉં. બહારનું તો અત્યારે કાંઈ દેખાય એમ છે જ નહીં. અને હા, ભૂસો દેખાતો હોય તો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું ને?
જમી લીધું.
આજે હાવ હાદું જમવાનું હતું કા અત્યારે?
આ બહુ સાચું, બહુ સાચું.
જો રોટલી બપોરની પડી હતી, ખીચડી થોડીક પડી હતી, થોડુંક શાક પડ્યું હતું, તો બે ભાખરી જ ખાલી કરવાની હતી, ચા અને ઓલા સમોસા લીધા હતા એ તળ્યા, બસ એટલું જમવાનું હતું. જમી લીધું છે, વાસણ છે એટલે ફ્રી. મજા આવી ગઈ સાદું જમવાનું?
હમ મજા આવી ગઈ. ખાય.
આમ તો આવું જ જમાય કા, સિમ્પલ.